નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. સફાઈ કામદારોમાં પડી તકરાર. વોર્ડ નંબર 18. દર્શક મિત્રો, વોર્ડ નંબર 18માં ત્રણ સફાઈ કામદારોને વ્હાઇટ કોલર કામ સોંપવામાં આવ્યા. એટલે કે હોય સફાઈ કામદાર, પરંતુ એમને ઓફિસમાં રહેવાનું અને ક્યાં તો ટેબલ પર બેસવાનું, ક્યાં પાણી આપવાનું અને ટેબલ સાફ કરવાના, એને વ્હાઇટ કોલર જોબ કહેવાય. હવે આવી વ્હાઇટ કોલર જોબની પાલિકાના રૂલ બુકમાં કોઈ વ્યાખ્યા જ નથી અને તેથી જે તે સમયે એએમસી સમીક જોશીએ આવીને એક પરિપત્ર બહાર પાડ્યો હતો કે આવી વ્હાઇટ કોલરની કોઈ વ્યવસ્થા ન હોવાથી એમને સફાઈ કામદારની કામગીરી સોંપવી. આ કામ સેનેટરી ઇન્સ્પેક્ટરનું. જેવી સમીક જોશીની એન્ટ્રી થઈ હતી એટલે આ વ્હાઇટ કોલરો ઉતરી ગયા હતા રજા પર. દર્શક મિત્રો, ફરી આવ્યા તો ફરી એ જ કામગીરી કરતા આજે તમામ સફાઈ કામદારો એકત્ર થયા અને હડતાલ પર જવાનું નક્કી કર્યું. દર્શક મિત્રો, એમણે વોર્ડ ઓફિસર સમક્ષ રજૂઆત કરી તો વોર્ડ ઓફિસરે ગલ્લા તલ્લા કરતા અને ખોટી વાતો કરતા દર્શક મિત્રો હડતાલ પર ઉતર્યા સફાઈ કામદારો. દર્શક મિત્રો, આ અંગે શું કહેવું છે સફાઈ કામદારોના અગ્રણીનું, સાંભળો. કારણ કે આ રીતે વાલા દવલાની નીતિ અપનાવીને કેટલાકને સફાઈ કામદારની કામગીરીમાંથી ઓફિસની કામગીરીમાં લગાડી દેવા અને અંદરખાને કદાચ એમાં કટકીબાજી થતી હોય એવું પણ શક્ય છે.
શું કહેશો, કઈ જગ્યા છે અને શું વિવાદ સર્જાયો છે?
આ વોર્ડ નંબર 18 દક્ષિણ ઝોન, ત્યાં અત્યારે છેલ્લા લગભગ 15 દિવસથી આ મગજમારી ચાલે છે. એએમસી સાહેબનો પરિપત્ર થઈ ગયો છે, તમામ વ્હાઇટ કોલરોને પોતાની જો કામગીરી દઈ દેવી. અમારી સાથેના લોકો તમામ બધા કામે લાગી ગયા છે, પણ તે છતાં પણ ત્રણ વ્યક્તિઓને વોર્ડ ઓફિસર સાચવે છે. એએમસી સાહેબનો હુકમ છે તે છતાં પણ એ લોકોની હાજરી ના કામ કરવા છતાં પણ પૂરાઈ જાય છે. અને અમારી કામગીરી તમામ કર્મચારીઓની વોર્ડ ઓફિસર ચેક કરવા આવતા હોય અને એ ત્રણ કર્મચારી બેઠે બેઠા રહે છે અને એમની કોઈ કામગીરી ચેક કરવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત એ ત્રણને કોના પીઠ પરથી સાચવે છે એ દિશામાં તપાસ થાય અને અમને યોગ્ય ન્યાય મળે, અને ન્યાય ના મળે ત્યાં સુધી અમે તમામ કર્મચારી અહીં બેસીને કામગીરી બંધ કરવાનો નિર્ણય લીધો છે.
એ અમારી માંગ છે.
એ ત્રણ વ્યક્તિ કઈ જગ્યાએ કામ કરતા હતા અને કોણ છે?
એમને ત્રણે ત્રણ વિસ્તારમાં મૂકેલા છે. એક નરેશભાઈ કરીને છે, એક નરેન્દ્ર સિંધવા છે, એક મેહુલભાઈ સોલંકી છે. ત્રણેયની બીટ ફાળવી છે, બીટ પર જતા નથી અને ગમે તે રીતે અધિકારીઓનો કોઈ બી રીતે દબાઈને વોર્ડ ઓફિસરનું પીઠબળ છે અને વોર્ડ ઓફિસરને કોનું પીઠબળ છે એ દિશામાં તપાસ થવી જોઈએ એ તમામ કર્મચારીની માંગણી છે. અને જ્યાં સુધી એ લોકોને અમને યોગ્ય ન્યાય નહીં મળે ને એમને કામગીરી નહીં લગાવો અથવા તો પછી એમની બદલી ના કરે ત્યાં સુધી અમે લોકો કોઈ કામે નહીં ચડીએ એવી તમામ વોર્ડ નંબર 18ના કર્મચારીઓની માંગણી છે. અમે લોકો અત્યારે નામ સોલંકી શૈલેષમાં.
આપણું શું કહેશો, કઈ જગ્યાએ છે અને શું વિવાદ સર્જાયો છે?
આ વોર્ડ નંબર દક્ષિણ ઝોન, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દક્ષિણ ઝોનનો વોર્ડ નંબર 18 અને જીઆઈડીસી સેન્ટર છે.
એટલે શું વિવાદ સર્જાયો છે, શા માટે?
આજે વિવાદ એવો છે કે 12 તારીખે 12/5/2025ના રોજ મીડિયાની હાજરીમાં, કર્મચારીની હાજરીમાં દક્ષિણ ઝોનના એએમસી સાહેબ શ્રી અહીંયા આવીને રૂબરૂ મુલાકાત લીધેલી ને એ દરમિયાન જે વિવાદ હતો વ્હાઇટ કોલર, એટલે વ્હાઇટ કોલર નામની કોઈ પોસ્ટ છે નહીં, એ સફાઈ સેવક જ છે. તો એ લોકો સફાઈ સેવકોને હોદ્દાજોગ કામગીરી કરવાનો પરિપત્ર કર્યો હતો. એની સાથે સાથે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનો પણ પરિપત્ર એમણે લગાવીને આપેલો અને એ હોદ્દાજોગ કામગીરી તમામ વોર્ડ ઓફિસમાં પાણી પીવાડતા, પટાવાળા તરીકે કામ કરતા, ટપાલ બજાવતા, એવા દરેક કામગીરી પોતપોતાની છોડીને સફાઈ કામમાં લાગી ગયા છે. પણ આમાંથી 2-3 કર્મચારીઓને સફાઈ કામ કરવું નથી તો એ લોકો કામમાં નહીં લાગેલા અને છેલ્લા કંઈક અઠવાડિયા 10 દિવસ રજા પર ગયા. આજે રજા પરથી આવ્યા પછી પણ એ લોકો કામ કરતા નથી અને આજે એ લોકો છેલ્લા અઠવાડિયા ઉપરાંતનો સમય થઈ ગયો પણ હજુ સુધી ખાલી હાજરી પુરાવે છે અને બેસી રહે છે, એ લોકો સફાઈ કામ કરતા નથી. તો અમારા તમામ કર્મચારીઓની માંગણી એક જ હતી કે અમે લોકો જો હોદ્દાજોગ કામગીરી કરીએ છીએ સફાઈ કામ, તો આ 3 જણ કેમ નથી કરતા? અમે વારંવાર વોર્ડ ઓફિસર સાહેબ, ઇન્સ્પેક્ટર અને ઉપર રજૂઆત કરી પણ એનું નિરાકરણ ના આવતા આજે ના છૂટકે અમારે હથિયાર હાથમાં લેવું પડ્યું કે જ્યાં સુધી એ લોકો જો સફાઈ કામ નહીં કરે તો અમે પણ નહીં કરીએ. એટલે અમે આ 100 કર્મચારીઓ આજે અહીંયા ભેગા થયા છે અને સાહેબને રજૂઆત કરી તો સાહેબે એવું કહ્યું કે 3 જણને હું જીઆઈડીસી સેન્ટરમાંથી હટાવીને માંજલપુર મૂકી દઉં છું, તમે લોકો કામે લાગી જાઓ. તો મેં કીધું સાહેબ આ થોડું સોલ્યુશન છે, અમે સફાઈ સેવક છે, એ બી સફાઈ સેવક છે, તો સફાઈ કામ કરાવો ને. તો કે એ મારો વિષયને ઇન્સ્પેક્ટર જાણે. એટલે એકબીજા પર દોષારોપણ કરે છે. એટલે અમને ન્યાય જોઈએ. આજે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ અમારી રજૂઆત જો અહીંયાથી નહીં માને તો એમસી સાહેબ, એમસી નહીં માને ડીવાયએમસી અને કમિશનર સાહેબ સુધી પહોંચાડે.
દર્શકો મિત્રો, વોર્ડ ઓફિસર જિગ્નેશ પ્રજાપતિને પૂછવામાં આવ્યું ત્યારે શું કહ્યું સાંભળો.
જી, શું કહેશો, આજે જે લોકો રજૂઆત લઈને આવ્યા છે, શું રજૂઆત હતી?
એમની રજૂઆત એવી છે કે ત્રણ લોકોને છત્રછાયા, એવી કોઈ છત્રછાયા જેવું હોતું નથી કે અમારી માટે કર્મચારી બધા સરખા હોય છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દક્ષિણ ઝોને જે અમને પત્રથી જાણ કરેલી કે હોદ્દાજોગ કામગીરી કરવી, તો હોદ્દાજોગ કામગીરી માટે અમે બધાને કામગીરી સુપ્રત કરેલ છે અને એ કામગીરી જોવાની જવાબદારી સેનેટરી ઇન્સ્પેક્ટરની હોય છે અને એ લોકો એમને રેગ્યુલર બીટને એ બધું ચેક કરતા હોય છે અને જવાબદારી સેનેટરી ઇન્સ્પેક્ટર એમની રીતે નિભાવી રહ્યા છે.
હવે એમનું કહેવું એવું છે કે પરિપત્ર બહાર પડ્યા પછી પણ એ 12 કે 20 દિવસ જેટલું થઈ ગયું છે, હજુ એ લોકો.
આસિસ્ટન્ટ મ્યુનિસિપલ અમે પરિપત્ર બહાર પાડ્યો અને એના પછી અમે અસાઇન કરી દીધી છે કામગીરી.
હા. હં.
અને પરિપત્ર એમણે એવું કીધું, પરિપત્ર લેખિતમાં આપ્યો છે. જ્યારે અમને કાલે શું કહેવાય, મૌખિક એવી મૌખિક એટલે ટેલિફોનિક જાણ એવી કરી કે એ લોકોને જે હતા એમને યથાવત કરી દો એમ. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર એવી જાણકારી આપી હતી, પણ એના અનુસંધાનમાં પછી એવું છે કે લેખિતમાં લેવા માટેનો કોઈ હુકમ થયેલ નથી ફરજનો.
હવે તમને રજૂઆત કરવા તો એમનું કહેવું એવું છે કે તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એમને કામ તો નહીં પણ બીજા વોર્ડમાં એમને મોકલી આપવામાં આવશે, કામ સોંપવામાં આવશે.
એ ટ્રાન્સફર કરવાની પ્રોસેસમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા થતી હોય છે અને એમના સ્તરેથી કાર્યવાહી કરવામાં આવશે.
હં. તમારા દ્વારા શું કહેવામાં આવ્યું એમને?
મારા દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, જે યોગ્ય તે કાર્યવાહી કરવામાં આવશે, અહીંથી અમે સાહેબ સાથે વાતચીત કરીને કાર્યવાહી કરીશું આગળની.
જી, આપણું નામ?
Jignesh Prajapati, ward officer.